જ વિસ્તારમાં અંગ તથાવતનો બદલો લેવા માટે ડ્રગ્સનો ખોટો કેસ કરાવીને ફસાવનાર શખ્સની પોલીસે ધરપકડ કરી વાડજ વિસ્તારમાં ચાર એપ્રિલના રોજ એક ઇકો કારમાંથી ડ્રગ્સની પડીકી મળી આવી હતી જેની બાતમી પોલીસ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આ કોઈ ડ્રગ કેસ નથી પરંતુ કોઈને ખોટી રીતે ફસાવવા માટે રચાયેલું એક ષડયંત્ર હતું આરોપી પ્રદ્યુમન લુહારે અંગત અદાવતમાં સામેવાળી વ્યક્તિને જેલ ભેગી કરવા માટે તેની ગાડીમાં ડ્રગ્સ મૂકી પોલીસને બાતમી આપી હતી તપાસમાં ખુલાસો થયો છે કે પ્રદ્યુમન લુહારે આ કવતરા માટે સંજય ઉર્ફે ડીડીઓ નામના શખ્સ પાસેથી ડ્રગ્સની પડી કે મેળવી હતી પોલીસ અત્યારે પ્રદ્યુમન અને ડ્રગ્સ આપનાર સંજય એમ બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આ કિસ્સાએ પોલીસને પણ ચોંકાવી દીધી છે કે કેવી રીતે લોકો કાયદાનો દુરુપયોગ કરી નિર્દોષોને ફસાવવા માટે ડ્રગ્સ જેવા ગંભીર પદાર્થોનો સહારો લઈ રહ્યા છે હાલ વાડજ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે तारीख चार एप्रिल बेहजार पच्चीस रोज़

આપવામાં આવે છે જેના આધારે ભાળજ પોલીસ જે શંકાસ્પદ ઇકો ગાડી જે પડી છે ત્યાં જાય છે અને માહિતી આપનાર જે વ્યક્તિ હતો તેમનું નામ હતું અદ્યુમન સ્વન ધુડાવાય લુગા એ વ્યક્તિ એ કંટ્રોલ રૂમ તથા પોલીસ ઇન્સ્પેક્ટર વાળજને જાતે કોલ કરી અને આ માહિતી આપવામાં આવેલ હતી ત્યારબાદ વાળેજ પોલીસ જે બનાવવાળી જગ્યાએ જાય છે અને ઇકો ગાડીને ચેક કરે છે પરંતુ ઇકો ગાડીમાં કોઈ શંકાસ્પદ વસ્તુ ચેક કરતા મળી આવે નહીં જે તે સમયે માહિતી આપનાર વ્યક્તિ પણ

ગાડી માલિક અને માહિતી આપનાર બંને સગા થાય છે અને તેઓને ઘણા સમયથી કૌટુંબિક ઝઘડાઓ પણ ચાલે છે હવે જે તે ટાઈમે આ શંકાસ્પદ વસ્તુ શું છે તો એ બાબતે તપાસ કરતા એક દસ દસ પડીકીઓ મળી હતી ગાડીમાંથી જે માહિતી આપનારે જ ગાડીમાંથી શોધી આપી હતી એ દસ વખત પડીકીઓ જે તે ટાઈમે આપણે એફએસએલ લેબોરેટરીમાં મોકલવા સારું શંકાસ્પદ છે કે નહીં એ માટે વેરીફાઈ કરવા માટે જેતે સમયે આપણે જાણવા જોગ વાળદ પોલીસ સ્ટેશન જાણવાજોગ નંબર બત્રીસ ઓબ્લિક પચીસ દાખલ કરી હતી અને એ પડીકીઓને એફએસએલમાં મોકલી હતી ત્યારબાદ જાણવાજોગની વધુ તપાસ કરી તો જાણવા મળ્યું કે આ જે માહિતી આપનાર છે તેઓનો મિત્ર છે સંજય ઉર્ફે ડીડીઓ દેવરાજભાઈ લોહા એના મારફતે આ ઇકો ગાડીમાં આ શંકાસ્પદ પડીકીઓ લાંટ કરવામાં આવી હતી અને એફએસએલ રિપોર્ટમાં એ પડીકીઓમાં રહેલો શંકાસ્પદ જથ્થો હતો જે પાવડરનો એ આલ્પ્રાજોલમ નામનો એનડીપીએસ કાયદામાં પ્રતિબંધિત ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો તેવું એફએસએલમાંથી આપને રિપોર્ટ મળ્યો વધુ તપાસ કરી અને સંજયની પૂછપરછ કરી એમાંથી જાણવા મળ્યું તો સંજયે કબૂલાત કરી દીધી પોલીસ સમક્ષ કે આ જથ્થો જે છે એ મને આ માહિતી આપનાર છે પ્રદ્યુમન ધુડાભાઈ લોહાર એમણે આ ટૂંકો ગાડીમાં પ્લાન્ટ કરવા માટે જણાવેલું હતું જેથી મેં આ ગાડીમાં ગોપાલભાઈ ઉપર નો કેસ થાય એ માટે મેં જથ્થો મૂક્યો હતો ત્યારબાદ આપણે આ સંજયનો આપણે એલવી ટેસ્ટ કરવામાં આવ્યો હતો એફએસએલમાં અને ત્યાં એમણે સ્વીકાર્યું હતું કે આ પ્રદ્યુમનને જે મને દસ પડીકી આપી હતી એ જ મેં ગાડીમાં સંતાડીને મૂકી દીધી હતી ત્યારબાદ પ્રદ્યુમન જ માહિતી આપે છે કે ગોપાલભાઈની ઇકો ગાડીમાં આ શંકાસ્પદ જથ્થો પડેલો છે તો જેથી કાયદેસર કાર્યવાહી કરવામાં આવે જેથી જે તે ટાઈમે આપણે થોડું વાડદ પોલીસને શંકાસ્પદ વસ્તુ લાગી જેથી જાણવાજોગ દાખલ કરી અને એ જાણવાજોગની તપાસમાં આખા પ્લાન્ટિંગ ડ્રગ્સનો કેસનો પર્દાફાશ કર્યો જે આધારે વાડદ પોલીસ સ્ટેશનમાં